નમસ્કાર, થર્ડ આઈ એક્સપ્રેસમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરશો.
ભાવનગરના ચિત્રા GIDC માં ભીષણ આગની ઘટના, જેકે ટાયર અને અમૃત બેકરી આગની ઝપેટમાં. ભાવનગર શહેરના ઔદ્યોગિક વિસ્તારમાં આવેલી ચિત્રા GIDC માં આજે ભીષણ આગની ઘટના સામે આવી છે. પ્રાપ્ત માહિતી મુજબ, જેકે ટાયરના યુનિટમાં અચાનક આગ લાગી હતી. આગ લાગવાનું ચોક્કસ કારણ હજી સુધી સ્પષ્ટ થયું નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ કોઈ ટેકનિકલ ખામી અથવા શોર્ટ સર્કિટને કારણે આગ ભભૂકી હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગ લાગ્યા બાદ થોડા જ સમયમાં આગે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. ટાયર તથા અન્ય જ્વલનશીલ સામગ્રીને કારણે આગ ઝડપથી ફેલાઈ ગઈ હતી. પરિણામે બાજુમાં આવેલી અમૃત બેકરી પણ આગની ઝપેટમાં આવી ગઈ હતી. આગના જ્વાળાઓ અને ભારે ધુમાડાને કારણે આસપાસના વિસ્તારમાં ગભરાટનું વાતાવરણ સર્જાયું હતું. ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગને તાત્કાલિક એલર્ટ કરવામાં આવ્યો હતો. ફાયર બ્રિગેડનો કાફલો ઝડપી ગતિએ ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર ટીમ દ્વારા 4થી 5 ફાયર ફાઇટિંગ ગાડીઓ દ્વારા સતત પાણીનો મારો ચલાવી આગ પર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આગની તીવ્રતા જોતા વધારાના ફાયર સ્ત્રોતોને પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યા હતા. આગને કારણે વિસ્તારના આકાશમાં ધુમાડાના ગોટાળા જોવા મળ્યા હતા, જેના કારણે થોડા સમય માટે ટ્રાફિક તથા સ્થાનિક લોકોમાં ચિંતા ફેલાઈ હતી. સુરક્ષા દ્રષ્ટિએ આસપાસના વિસ્તારોને ખાલી કરાવવામાં આવ્યા હતા અને કોઈ અનિચ્છનીય ઘટના ટાળવા માટે પોલીસ તથા અન્ય ઇમરજન્સી સેવાઓ પણ ઘટના સ્થળે તૈનાત રહી હતી. હાલ સુધી કોઈ જાનહાનિ અંગે સત્તાવાર માહિતી પ્રાપ્ત થઈ નથી, જો કે આગને કારણે મિલકતને ભારે નુકસાન થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. આગ લાગવાના ચોક્કસ કારણો જાણવા માટે સંબંધિત વિભાગો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાએ ફરી એકવાર